નવા વિડીયોમાં બધીનું સ્વાગત છે મિત્રો. તો આજે જોશું મિત્રો કે બોટમાં કઈ પ્રકારના માછલા અને મિત્રો આવે છે ને કઈ પ્રકારના અમે કોલ રૂમમાં મિત્રો હાચવીએ છે મિત્રો. તો મિત્રો વિડીયો એન્ડ સુધી જોજો, મિસ નહીં કરતા. તો ચાલો મિત્રો, હું તમને દેખાડું મિત્રો કે કઈ પ્રકારના માછલા ને આવે છે મિત્રો. તો ચાલો, ને અત્યારે હોલ ચાલુ છે મિત્રો, તો હોલ જોવું પડીએ ત્યારે હું તમને દેખાડું કે કઈ પ્રકારના બધી મિત્રો માછલા આવે છે. તો ફાઇનલી મિત્રો મેં હોલ ઉપાડી લીધો છે મિત્રો. તો જોશું કે કી કી મેં માછલા આવ્યો છે મિત્રો. તો જો મિત્રો, તો મિત્રો આ બધું પરચું આવ્યું છે મિત્રો. તો આમાં મિત્રો છે ને સાપરીને છે મિત્રો, મિત્રો આ ડાઈ છે મિત્રો, આમાં નરસિંગન છે. તો આ અમારે છે ને દેવસિયા છે મિત્રો. તો ઘણું બધી મિત્રો આવ્યું છે મિત્રો. તો બધું અમારે હજી શૂટિંગ કરવાનું છે મિત્રો. અમારો ભાઈ ભગવત લઈને જે આટા મારે મિત્રો. તો હજી ઘણું બધું શૂટિંગ કરવાનું છે મિત્રો અમારે. તો વિડીયોમાં એન્ડ સુધી જોજો મિત્રો. પડ્યો ને તો બધી માછલા આવ્યો તો મિત્રો ચાલો હું બધી માછલા દેખાડું મિત્રો. તો મિત્રો છે ને આ નરસિંગાને છે, તો આવા નરસિંગાને છે મિત્રો. મિત્રો આમાં ચમનાને છે, તો મિત્રો આ બગીને છે મિત્રો, આ પરચુનને છે. અમારો સાઈડ મિત્રો માલ છે. તો મિત્રો અહીં અંદર જાવ તો તમને દેખાડ્યું તો કેવી રીતે મિત્રો માલ છે અંદર મિત્રો. તો મિત્રો અમે આવી ગયા સ્કૂલ રૂમમાં મિત્રો. તો અમારા અરવિંદભાઈ મિત્રો સાઈડ ડ્રાઈવર છે, એટલે માલ કેવી રીતે મિત્રો બધો હાચવે છે મિત્રો. તો આજે અમે દેખાડ્યું કોલ રૂમમાં કે કેવી રીતે માલ હાચવે છે. તો મિત્રો આ બગાનું બેસન છે, એ ખંભ બગી છે મિત્રો, ખંભે લઈને મિત્રો આ છે ને નાખવી પડે ખાનામાં. તો ફાઇનલી મિત્રો બગીનું બેસન છે, ખાનામાં નાખી દીધું છે મિત્રો. તો હવે મિત્રો બગાનું બેસન લે મિત્રો, કેમ કે આને કોલ રૂમમાં મિત્રો સાચવવી પડે છે મિત્રો અત્યારે. તો અત્યારે અમારા અરવિંદભાઈ મિત્રો હાથે બગીને સરખી કરે છે મિત્રો. તો વિડીયો મિત્રો એન્ડ સુધી જોજો, મિસ નહીં કરતા. તો હવે મિત્રો અમારા અરવિંદભાઈ બગાનું બેસન લે ખંભે. મિત્રો આ છે બગા મિત્રો. તો આને છે ને મિત્રો હાથે મિત્રો ગોઠવીને સાચવવા પડે છે મિત્રો. તો જોજો વિડીયો મિત્રો એન્ડ સુધી મિસ નહીં કરતા મિત્રો. તો વિડીયો બને ત્યાં લગી જોજો મિત્રો અમારો.
અમારા ભાઈ જો કેવી રીતે હાથ ઊંચા કરે છે મિત્રો કોલ્ડ રૂમમાં એ પણ. તો મિત્રો આ બગાન લઈ લીધા છે મિત્રો. તો આવી રીતે મિત્રો આને કોલ્ડ રૂમમાં મિત્રો હાચવવા પડે છે મિત્રો. તો જોજો વિડીયો એન્ડ સુધી મિસ નહીં કરતા, કેમ કે મિત્રો આને હાથે જ લઈને મિત્રો આ બગાને મિત્રો ગોઠવવો પડે છે મિત્રો. તો અત્યારે મિત્રો અમારું કોલ્ડ રૂમ છે, અત્યારે આખું બરફનું બરફનું મિત્રો જામ ભરેલ છે મિત્રો. તો કેલ્સર અમારે અરવિંદભાઈ છે એ સોડા રાખે છે મિત્રો કોલ્ડ રૂમમાં પીવા માટે. તો અત્યારે તો મિત્રો બગા ગોઠવે છે મિત્રો. તો મિત્રો આમાં છે ને નરસિંગા ને અડદિયા ને એવું બધું છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં બના રહેજો ને એન્ડ સુધી જોજો મિત્રો, કેમ કે અમારે કોલ્ડ રૂમમાં ઉતરવા માટે હાથમાં અમારે મોજા ને મિત્રો પગમાં બૂટ ને અમારે મિત્રો બધું પહેરવું પડે, નકર તો કોલ્ડ રૂમમાં મિત્રો ઠંડી બહુ લાગે મિત્રો. તો વિડીયો મિત્રો જોજો એન્ડ સુધી. તો મિત્રો કોલ્ડ રૂમમાં છે ને સેવાલે મિત્રો બરફ નાખવો પડે, કેમ કે અત્યારે અમારા અરવિંદભાઈ છે ને અત્યારે મિત્રો કોલ્ડ રૂમમાં બરફ છાંટે. તો ચાલો મિત્રો હું તમને દેખાડું. તો અમારા અરવિંદભાઈ છે ને મિત્રો કોલ્ડ રૂમમાં બરફ છાંટે. તો આવી રીતે મિત્રો છે ને સેવાલને લઈને મિત્રો બરફમાં અમે રીતે વાટી મિત્રો બધી માલમાં નાખવો પડે છે મિત્રો. તો ફાઇનલી મિત્રો વિડીયો જોજો, મિસ નહીં કરતા. મારા ઓજામાં એક માછલું આવ્યું હતું, એ તો મને નામ ખબર નથી, તો આપણે મિત્રો અરવિંદભાઈને જ પૂછી લઈએ કે એ માછલું શું નામ છે મિત્રો. તો ચાલો મિત્રો અરવિંદભાઈને જ પૂછી લઈએ. તો અરવિંદભાઈ, આ માછલાનું નામ શું છે?
હેલો મિત્રો, હેલો મિત્રો, આનું નામ છે ઝીરો. આ છે ને અમુક ટાણે જ આવે ઓઝામાં, બાકી આવે નહીં, અને ઝીરો કહેવામાં આવે.
તો ફાઇનલી મિત્રો અમારા અરવિંદભાઈએ કીધું કે ઝીરો છે મિત્રો. તો મિત્રો ચાલો હું બીજું બધું વસ્તુ દેખાડું. તો મિત્રો છે ને આ સાપરી છે, ઓલી મિત્રો વામ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલમાં જોડાઈ રાખજો. અને વિડીયો ગમે તો ફોલો કરજો મિત્રો.